સુરતના કદારકામ વિસ્તારમાં ઓનલાઈન બિઝનેસ અને શેરબજારના નામે બે ઓફિસ પોલીસ સાયબર ફ્રોડ ના ચાલતા નેટવર્ક પર સાયબર પોલીસની સરપ્રાઈઝ ચેકિંગમાં 43 બેંક ખાતા 20 કરોડથી વધુનો વ્યવહાર મળી આવ્યા હતા મુખ્ય સૂત્રધાર ગેમિંગ ફોર્ડ સાઇડ માટે ફંડ ટ્રાન્સફરનું કામ કરતો હતો અને તેના બે સાગરીતો લેપટોપ પર બેંક ડિટેલ્સ સાથે કામ કરતો કરવા રાખ્યા હતા સાયબર પોલીસે કતારગામ અને સરથાણામાં ઓનલાઈન ચાલતા બિઝનેસનો મોટો સાયબર ફ્રોડ ઉઘાડો પાડ્યો છે સરપ્રાઇઝ ચેકિંગમાં તેતાળીસ બેંક ખાતામાં વીસ કરોડથી વધુના વ્યવહારો જાહેર થયા છે અને ફ્રોડ કંપની બે ઓફિસો સીલ કરવામાં આવી છે સાયબર ડીસીપી શાખા વિશાખા જૈને જણાવ્યું હતું કે આરોપીઓ શેરબજાર અને ઈ કોમર્સ જેવા નામોથી ઓનલાઈન ગેમિંગ અને બેટિંગ વેબસાઇટ્સ દ્વારા લોકોને ટીપતા હતા આરોપીઓ લોર્ડ્સ બુક રેડિયરના જન્નત ફેર જેવી વેબસાઇટનો ઉપયોગ કરી લોકો પાસેથી પૈસા ઉઠાવતા હતા નાણાં પછી વિવિધ બેંક બેંક ખાતામાં ફેરવવામાં આવતા હતા હતા જેના માટે તેઓ રેડ દરમિયાન પોલીસે ચોવીસ મોબાઈલ ફોન છ લેપટોપ વીસ ડેબિટ કાર્ડ ત્રીસ ક્રેડિટ કાર્ડ ઓગણીસ પાસબુક બાવીસ ચેકબુક એક લાખ પંચાણું હજાર રૂપિયા રોકડા ત્રણ રાઉટર ઓગણત્રીસ રબર સ્ટેમ્પ સત્તર પાન કાર્ડ એકવીસ આધાર કાર્ડ અને નવ ભાડા કરારો જપ્ત કર્યા છે કતરકામ સ્થિત લક્ષ્મી એંગ્લેન્ડની ઓફિસમાં ચાલતી સરપ્રાઇઝ ચેટિંગ દરમિયાન એક શખ્સ પોલીસના હાથમાં આવ્યો હતો દર પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તે મુખ્ય રૂપે મિતુલ શાહને બેંક ખાતો આપવા આવ્યો હતો અને આ માહિતીથી પોલીસ અમરલી વિસ્તારમાં મિતિલ શાહના ઘરે પહોંચી હતી જે તેણે યશ અને ઋષિકેશ નામના બે વ્યક્તિઓ સાથે લેપટોપ પર કામ કરતા મિતુલ શાહાની તંકાબી ગઈ હતી પોલીસ વિશ્વાસના આધારે જાણવા મળ્યું કે મિતુલ શાહ બે વર્ષ પહેલાં ગોવામાં જતિન નામના વ્યક્તિના ગેમિંગ ફંડ સાથે જોડાયેલો હતો ત્યારબાદ તેણે સ્વતંત્ર રીતે કતાર ગામમાં શેર બજાર અને સરથાણામાં ઈ કોમર્સના નામથી ઓફિસ ખોલી ફ્રોડનું નેટવર્ક ફેલાવ્યું હતું અમદાવાદના કરંટ દેસાઈની ફ્રેન્ચાઇઝી હેઠળ ફંડ ટ્રાન્સફરનું કામ ચલાવતા મિત્ર અને માસે એસી હજાર રૂપિયાનો પગાર મળતો હતો યશ અને ઋષિકેશે પચીસ પચીસ હજાર રૂપિયાના પગારે રાખવામાં આવ્યા હતા સમગ્ર કેસમાં પોલીસ આરોપીઓની કડકાઈથી પૂછપરછ કરી રહી છે માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબના માર્ગદર્શનમાં અમે સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવેલ હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને દસ ટીમો બનાવી બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે જે પહેલો રેડ હતો એ મેટા ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી જે કતાર ગામમાં ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ ચંકાસ્પદ લાગ્યું હતું વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મીત યશ નિલેશ અને સંદીપ એવા ચાર માણસ ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશન લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક ખૂબ અલગ અલગ બેન્કોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમ નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીઝ આવે છે તો એ તમામ રકમને ઠેકાને લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો એમના પાસેથી અમે લોકોને પચ્ચીસ જેટલા અકાઉન્ટ તો ત્યાં સ્થળ પણ મળી ગયું અને જે પચ્ચીસ જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકો એ સાડા કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝાક્શન થઈ ગયું છે એના સિવાય જે બીજો બીજી જગ્યાથી એ સરખાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું બંનેમાં એક સોનિક કેફ એન્ડે નામથી ચાલતું હતું અને બીજો આઈટી સોલ્યુશન્સ ક્રોસ વર્લ્ડ આઈટી સોલ્યુશન નામથી ચાલતો હતો બંનેના જે માલિક છે એક જ છે જગનીશભાઈ માંગોકિયા અને જીતેન્દ્રભાઈ અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા એ લોકોનો છેલ્લા એ લોકો અઢી વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચ્યુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઊભું કર્યું અને આ ઓફિસમાં એ લોકો શું કરતા હતા ખોટી કંપની ઊભી કરી આરોસીમાં રજિસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક એકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખુલાવતા અને જે સાયબર ક્રાઇમ કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરંટ એમના પાસેથી અમે લોકોને અઠ્યાવીસ જેટલા ખાતાઓ બેંક ખાતાઓ મળ્યું છે અને એમના એ અઠ્યાવીસ માંથી પંદર બેંક એકાઉન્ટમાં અમે લોકોને સારા સોળ કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે એના સિવાય તમામ બેંક અમે જે પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં સત્તર જેટલા સાયબર કમ્પ્લેન્ટમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ આઠ કરોડ રૂપિયાની ઓલરેડી સાયબર ફ્રોડ આ તમામ બેંક અકાઉન્ટમાં સાયબર ફ્રોડ રૂપિયા આવી ગયું છે આઠ કરોડ જેટલું એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાં બીજો જે જપ્ત કર્યો છે એમાં મોબાઈલ ફોન છે પાસબુકો છે ચેકબુકો છે સીપીયુ છે ઘણા બધા મોબાઈલ છે અને એના સિવાય એક લાખ લગભગ બે લાખ રૂપિયાનું અમે લોકો રોકડ પણ ત્યાં મેટાડો ટ્રેડિંગ અકાડમીમાં મળ્યું હતું અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને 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 કેસોમાં અમે લોકોને પાંચ પાંચ દિવસનું રિમાન્ડ કોર્ટ થી મંજૂર થઈ ગયું છે જે કદારગામ મેટાડો ટ્રેડિંગ એકેડમી વાળું કેસ છે એમાં બે આરોપીઓ વોન્ટેડ છે અને જે સરથાણા ઓફિસ વાળું કેસ છે એમાં ચાર આરોપીઓ વોન્ટેડ છે